નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રદેશ ભાજપમાં વિજય રૂપાણીની ટીમની કરાઈ જાહેરાત. એસઆર અંતર્ગત એસબીઆઈ દ્વારા મેડિકલના સાધનો વિકસાવવા માટે ચેક અર્પણ કરાયા. સ્વરકાર નયનેશ જાનીનું પનઘટ કલાકેન્દ્ર દ્વારા બહુમાન. નિલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલનો વાર્ષિકોત્સવ ઉજવાયો. ભાજપના પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણીએ પ્રદેશ પદાધિકારીઓ, પ્રદેશ કારોબારી અને વડોદરા શહેરના પ્રમુખોની વિધિવત જાહેરાત કરી છે. તમામને જુદી જુદી જવાબદારીઓ સોંપવામાં આવી છે. રૂપાણીએ આઠ ઉપપ્રમુખ, પાંચ મહામંત્રી, આઠ મંત્રી અને સુરેન્દ્ર પટેલની કોષાધ્યક્ષ તરીકે નિમણૂક કરી છે. પ્રદેશ પ્રવક્તા તરીકે ભરતભાઈ પંડ્યાની જાહેરાત કરવામાં આવી છે. વડોદરા શહેરના પક્ષના પ્રમુખ તરીકે રંજન ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં નવી નિમણૂકો કરીને વિજય રૂપાણીએ ટીમને સક્રિય કરી દીધી છે. પદાધિકારીઓના નામ અને તેની જવાબદારી આ મુજબ છે. આઈ કે જાડેજા ઉપપ્રમુખ, ગોરધન ઝડફિયા ઉપપ્રમુખ, ભાર્ગવભાઈ ભટ્ટ વડોદરા શહેર ઉપપ્રમુખ, જયશ્રીબેન પટેલ સાંસદ ઉપપ્રમુખ, જસવંતસિંહ ભાભોર ઉપપ્રમુખ, જયસિંહ ચૌહાણ ઉપપ્રમુખ, જસુમતીબેન કોરાટ ઉપપ્રમુખ, રમીલાબેન બારા ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે ભીખુભાઈ દલસાણીયા સંગઠન મહામંત્રી, ભરત પરમાર મહામંત્રી, મનસુખભાઈ માંડલિયા મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં તેમજ કેસી પટેલ મહામંત્રી અને શબ્દશરણ બ્રહ્મભટ્ટને મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે રાજેશભાઈ ચુડાસમા મંત્રી, અમિતભાઈ ઠાકર મંત્રી, નૌકાબેન પ્રજાપતિ મંત્રી, હર્ષદગીરી ગોસ્વામી મંત્રી, રમણજી સોલંકી મંત્રી, પ્રદીપ વાઘેલા મંત્રી, કિરણબેન પટેલ મંત્રી, દર્શનીબેન કોઠિયા મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત કારોબારીની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં બસો ચુમ્મોતેર જેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકની અંદર વિશેષ આમંત્રિત અને આમંત્રિત એમ બે વિભાગ પાડી ખાસ કારોબારીની રચના કરવામાં આવી છે.
આ વખતની પ્રદેશની ટીમની જાહેરાતમાં આનંદીબેન પટેલનું પલડું ભારે હોય તેવું લાગી રહ્યું છે. આમ વિજય રૂપાણીની ટીમની જાહેરાત થતાની સાથે જ હવે ભાજપમાં નવી ટીમની સક્રિયતા વધી ગઈ છે. ભારતીય સ્ટેટ બેંક દ્વારા સીએસઆર અંતર્ગત બે સંસ્થાઓને મેડિકલ સાધનોને ખરીદવા માટે એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના ચેક અર્પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં એસબીઆઈ અમદાવાદ સર્કલના ચીફ જનરલ મેનેજર સંજીવ નોટલિયા સહિત બેંકના કર્મચારીઓ અને બે સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય સ્ટેટ બેંક દ્વારા અમદાવાદની Lions Club of Karnavati Foundation ઓગણજને અઠ્ઠાણું પોઈન્ટ છોતેર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જે ફાઉન્ડેશનની કિડની હોસ્પિટલના સાધનોની ખરીદી માટેનો ઉપયોગ કરવામાં આવશે.
जो लायंस क्लब हमारा कर्णावती है ओगणज का, उनको हमने करीब अट्ठानवे लाख रुपए के इक्विपमेंट खरीदने के लिए दिया है, जिससे कि वो अपने किडनी हॉस्पिटल में कार्य कर सकें। और इसी के साथ साथ हमने लायंस क्लब बिलिमोरा को ब्लड के जो इक्विपमेंट्स होते हैं, ब्लड ट्रांसफ्यूजन के जो इक्विपमेंट होते हैं, उसके लिए करीब हमने उनको सत्तर लाख रुपए का राशि दिया है। और भारतीय स्टेट बैंक कई सालों से समाज सेवा में इस तरह समाज के साथ जो है कार्य कर रहा है। और इस साल हमारा जो State Bank of India Gujarat है, उसको करीब आठ करोड़ रुपए की राशि दी गई थी इस तरह की कार्यविधियों में लगाने के लिए।
આ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ કર્ણાવતી ફાઉન્ડેશનના ઉમેશ છાજડ, ડોક્ટર યોગેશ દવે, બી એમ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત Lions Club Bilimora Charitable Foundation blood બેંકના સાધનો ખરીદવા માટે રૂપિયા સિત્તેર પોઈન્ટ ઓગણીસ લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. આ અંગેની એસબીઆઈ અમદાવાદ સર્કલના ચીફ જનરલ મેનેજર નોટિલિયાએ જણાવ્યું કે એસબીઆઈ દ્વારા સીએસઆર અંતર્ગત બે સંસ્થાઓને રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના ચેક મેડિકલ સાધનોની ખરીદી માટે આપવામાં આવ્યા છે. એસબીઆઈ આવી સંસ્થાઓ મારફતે અનેક સમાજલક્ષી કાર્યો કરી રહ્યું છે. આ વખતે એસબીઆઈ ગુજરાતને આ બાબતે આઠ કરોડ રૂપિયા મળ્યા હતા, જેમાં મેડિકલ, શિક્ષણ સહિત વિવિધ ક્ષેત્રે સહાય કરવામાં આવી છે. ગુજરાતના સુપ્રસિદ્ધ સ્વરકાર, ગાયક અને સંગીતકાર નયનેશ જાનીની ષષ્ઠી પૂર્તિ પ્રસંગે ગાંધીનગરની પ્રતિષ્ઠિત કલા સંસ્થા પનઘટ કલા કેન્દ્ર દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ટાઉન હોલ ખાતે ગુજરાતી સુગમ સંગીતના દિગ્ગજ ગાયક પુરુષોત્તમ ઉપાધ્યાય અને સંગીતકાર ગૌરાંગ વ્યાસને પનઘટ કલા કેન્દ્ર અને સ્વર શબ્દના સમગ્ર સાધકો વતી તેમનું સન્માન કર્યું હતું. ગુજરાતી ગીત સંગીતમાં એ આવી આસો સુદ રઢિયાળી રાત મોરીમાં જેવા અમર ગરબા અને એવા ગુજરાતના ઘરેણામાં સ્વરકાર નયનેશ નયનેશ જાનીના સન્માન સમારોહ અનિમેશ નયનેશ એની સુગંધને દરિયા દરિયો પ્રસંગે સન્માનપત્ર પ્રદાન કરતા પુરુષોત્તમ ઉપાધ્યાય નયનેશ જાનીના સ્વરકારની પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે તેના સ્વરમાં ગુજરાતી સંગીતનો મેળો છે, તેનું સ્વરાંકન મોરપીંછની મૂલ્યતા વગાડતી વેણું છે. તેમણે નયનેશ જાનીના પ્રદાનને ગુજરાતી ભાષાના ગૌરવ તરીકે બિરદાવી હતી. ગાંધીનગર પનઘટ કલા કેન્દ્ર દ્વારા નયનેશ જાનીના સન્માનને બિરદાવતા ગાંધીનગર કલ્ચર ફોરમના અધ્યક્ષ કૃષ્ણકાંતભાઈ ઝાએ જણાવ્યું કે ગુજરાતના સિદ્ધહસ્ત સ્વરકાર અને ગાંધીનગર જિલ્લાના કલોલના મૂળ વતની નયનેશભાઈ જાનીનું ગુજરાતી ગીત સંગીતના શિરમોર મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં જ સન્માન કરવાનો અવસર યોજાયો એ ગાંધીનગર માટે ગૌરવની બાબત છે. આ માટે તેમણે પનઘટ કલા કેન્દ્રના અધ્યક્ષ ભાવિન પટેલ અને તેમના સાથીઓને સરાહના કરી હતી. રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના જીવનનું ઘડતર કરવામાં શાળા શિક્ષણ પદ્ધતિ પથદર્શક બની રહે છે. પ્રાથમિક શિક્ષણ એ શિક્ષણના ઢાંચાની બુનિયાદી જરૂરિયાત છે. વૈશ્વિક સ્પર્ધાના યુગમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે સુપરિણામો મેળવવા માટે પ્રાથમિક શિક્ષણનો પાયો મજબૂત કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સાણંદ ખાતે નિલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલના વાર્ષિક ઉત્સવની ઉજવણી પ્રસંગે તેમણે વધુમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓમાં છુપાયેલી શક્તિ અને સમર્થનને બહાર લાવવાનું, ઉભરાવવાનું અને વિકસિત કરવાનું કાર્ય શિક્ષક કરે છે. આજે વૈશ્વિકીકરણને કારણે ઇજનેર, તબીબી, ટેકનોલોજી, મેનેજમેન્ટ શાખાઓનું પ્રચલન વધ્યું છે, ત્યારે વૈશ્વિક પડકારોને ઝીલી તેમાં ટકી રહેવાનું સામર્થ્ય સારા શિક્ષક અને સારી શિક્ષણ સંસ્થાઓ દ્વારા શક્ય બને છે. રાજ્ય કે દેશના દૂર દૂરસ્થ વિસ્તારમાં પણ શિક્ષણનો વ્યાપ વધે, જેથી છેવાડાના ગામના વિદ્યાર્થીઓ પણ શિક્ષણ મેળવી શકે. રાજ્ય સરકારે પણ શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી, ગુણોત્સવ જેવા અભિયાનો દ્વારા શિક્ષણ પર ભાર મૂક્યો છે. આજના સ્પર્ધાત્મક યુગમાં ટકી રહેવા માટે સારું શિક્ષણ ઉપયોગી બને તેવી વિભાગોને તેઓએ તાકીદ કરી હતી. રાજ્યપાલે આ તકે શાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ અને શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને વિવિધ પુરસ્કારોથી પુરસ્કૃત કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રસંગે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. શાળાના જયદેવસિંહ જાદવે આ પ્રસંગે સૌને આવકાર્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીઓ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.